મુદ્દો શું છે ખબર પડે?
ફેસબુક પર જો
પેલા હાલ રહેવા દો.
શું કરો?
પેલા સાહેબ, આપણે બ્રીફ કરી દો, પછી અમે બાઈટ કરીએ.
તો હું તમને પહેલા વાત કરી પછી પ્રેસ કરીએ.
હા, પેલા વાત કરી.
પહેલા તો આપણો જે બેનરનો વિવાદ હતો એમાં ચીફ ઓફિસરે એવું કહ્યું કે તમે મીડિયાવાળાએ પૂછ્યું હતું કે બેન, અત્યારે સાત વાગે તમારે બેનર ઉતારવાની શું જરૂર પડી? એટલે મેં કહ્યું કે હું મિટિંગમાં જતી હતી, મેં બેનરો જોયા.
જોયા.
મેં કલેક્ટરને પૂછ્યું તો કલેક્ટર ઓફિસમાં કોઈ મિટિંગ હતી? તો પહેલા તો બેન જાહેર કરે કે સાંજે સાત વાગે કઈ મિટિંગમાં જતા હતા, એમને કોઈ મિટિંગમાં એજન્ડા મળ્યો હોય તો મળે. બીજું બાબત, એમને કહ્યું કે નગરપાલિકાના આર્થિક નુકસાન થાય છે એટલે અમે આ બોર્ડ ઉતારવાની. એના એક મહિના પહેલા પાટણ નગરપાલિકા વિસ્તારની અંદર સોથી વધુ જુદા જુદા હોર્ડિંગ્સ લાગેલા હતા, એવું અમારા દીપકભાઈ પટેલ અને ભાટિયાજીએ ચીફ ઓફિસરને વોટ્સઅપથી જણાવ્યું છે. આજે પણ પાટણની અંદર પચીસથી વધુ બેનરો લાગેલા છે. શુભમ એજન્સી ને પદ્મનાથ ચોકડી શુભમ એજન્સીને કોઈ ટેન્ડર આપ્યું નથી, તો આજે પણ શુભમ એજન્સીના હોર્ડિંગ્સ લાગેલા છે. તો નગરપાલિકાના ચીફ ઓફિસરના નગરપાલિકાના આટલી આર્થિક સજ્જડ બનાવવાની જો ખેવના હોય તો આ બેનરો આજની તારીખમાં કેમ ઉતાર્યા નથી? બીજું કે ગેરકાયદેસર રીતે બેનર લગાયા તો એવું કહેતા હતા કે ટ્રેસ પાસનો ગુનો લાગુ પડે, તો એ લોકોના વિરુદ્ધમાં જે એજન્સીએ મંજૂરી વગર બેનર લગાયા છે એના વિરુદ્ધમાં કેમ કોઈ કાર્યવાહી કરી નથી? ત્રીજું કે એવું કહેતા હતા કે નગરપાલિકા અધિનિયમની સેક્શન એકસો પંચાવન નીચે મને ગમે તેના ઘરમાં ઘૂસવાનો અધિકાર છે એવું કહ્યું છે, ઓન પેપર કહ્યું, ઓન મીડિયાની સમક્ષ કહ્યું છે ને?
હા.
તો નગરપાલિકા અધિનિયમ એકસો પંચાવન એ રજા ચિઠ્ઠી માટે પ્લાન નકશા મંજૂર કરવા માટેની અધિનિયમ છે. તો બેન એવું સમજતા હોય કે આ ભાઈ ઇંગ્લિશમાં સેક્શન બોલી અને લોકોને ઇમ્પ્રેસ કરવાનો પ્રયાસ કરીએ તો એકસો પંચાવન નગરપાલિકા અધિનિયમની કલમ એકસો પંચાવનની અંદર ચીફ ઓફિસરના ગમે તેના ઘરમાં ઘૂસવાનો અધિકાર છે એવું એવી કલમ એ બતાવવા અથવા પ્રેસ કરે કે આ કલમની અંદર આ એકસો પંચાવન એક બે ત્રણ ચાર માં કઈ જગ્યાએ ગમે તેના ઘરમાં ઘૂસવાનો અધિકાર છે એ જાહેર કરે.
જોગવાઈ છે.
બીજું કે એમને કહ્યું કે મેં એજન્સીનો કરાર રદ કરી દીધો છે, તો એજન્સીનો કરાર રદ કર્યો હોય તો ક્યારે કર્યો? એજન્સીને એમણે કહ્યું કે મેં એજન્સીને નોટિસ આપી છે. નોટિસ આપવી એ અલગ બાબત છે અને કરાર રદ કરવો એ અલગ બાબત છે.
હમ.
એમને મને જે જવાબ આપ્યો છે એ જવાબ પ્રમાણે સંકલનની અંદર સંકલનની અંદર આ બાબત મેં ચીફ ઓફિસરને પૂછેલો હતો કે ભાઈ આ એજન્સીને તમે જે કામ આપેલું તો એજન્સીએ તમારા વિરુદ્ધમાં શું કાર્યવાહી કરી? તો એમને જ મને કીધેલું હતું, જવાબ આપેલો છે કે પરિશ્રમ મીડિયા પ્રાઇવેટ લિમિટેડ ગાંધીનગરને એમ તેર છસો સિત્તેર તારીખ બે ત્રણ ત્રેવીસથી કામગીરી કરવા માટે વર્ક ઓર્ડર આપેલ છે, જેમાં જાહેરાતના હોર્ડિંગ્સ લગાવવા માટે ઇકોતેર બોર્ડ પૈકી પોત્રીસ બોર્ડ ઊભા કરવા સારું ખાલી જગ્યાથી મંજૂર કરેલ હતું.
હમ
એજન્સીના ઇકોતેર બોર્ડનો કોન્ટ્રાક્ટ હતો, પણ નગરપાલિકા ઇકોતેરના બદલામાં એકત્રીસ જ જગ્યા આપી છે.
હમ
એટલે એજન્સીનું કહેવું એવું છે કે અમે નગરપાલિકાને નોટિસ આપી કે આમાં અમને ઇકોતેર બોર્ડનું ટેન્ડર કર્યું, એનો સત્તર લાખ રૂપિયા ભાવ નક્કી કર્યો, એની સામે અમને પચાસ ટકા જ બેનર આપ્યા છે, તો અમે પૂરા પૈસા ક્યાંથી આપીએ?
બરાબર.
એટલે એજન્સીએ તો બેને ચીફ ઓફિસરે એનો એગ્રીમેન્ટ રદ કર્યો છે એવું જાહેરમાં કહ્યું છે.
આ ચીફ ઓફિસર નહીં, એટલે આ ચીફ ઓફિસરે રદ કર્યું તો.
હા, કહ્યું છું ને. આ ચીફ ઓફિસરે એવું કહ્યું કે મેં એનો એગ્રીમેન્ટ રદ કરી દીધો છે,
હમ બરાબર.
કહ્યું હતું ને, બરાબર.
હા, એ તો કહ્યું તો છે.
તો તમે એગ્રીમેન્ટ રદ કર્યો તો કઈ તારીખે કર્યો? ખાલી તમે એટલું પૂછો કે અમે એગ્રીમેન્ટ રદ કર્યો, હું બધા પ્રશ્નો આપું છું, તો કઈ તારીખે તમે એગ્રીમેન્ટ રદ કર્યો, બરાબર?
બરાબર.
અને શું ચીફ ઓફિસરને આવો કોઈનો એગ્રીમેન્ટ રદ કરવાનો અધિકાર છે કાયદાકીય રીતે? બરાબર. ત્રીજી બાબત કે એમને એવું કહ્યું કે હું નગરપાલિકાને સદ્ધર કરવા માટે આ બધું કરી રહી છું. તો આ સંકલનની અંદર એમને મને એવો જવાબ આપ્યો છે. મેં જવાબ પૂછ્યો હતો કે અંબાજી એરિયાની અંદર રોડ બનાવ્યો, એક વર્ષની અંદર રોડ તૂટી ગયો અહમ કન્સ્ટ્રક્શન કંપની દ્વારા. અહમ કન્સ્ટ્રક્શન કંપનીએ સૂર્યનગરની અંદર બોર્ડ બનાવ્યો, એ બોરની અંદર પાણી આવ્યું નહીં. નગરપાલિકાએ નવીન બોર બનાવવા માટે અહમ કન્સ્ટ્રક્શન કંપનીને ત્રીસ લાખ રૂપિયા વસૂલ કરવા માટે ચાર નોટિસો આપી. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને બંનેના કોર્પોરેટરોએ આ અંબાજી એરિયાના રોડના નાણાં નહીં ચૂકવવા લેખિત ફરિયાદ લેખિત આપ્યું, છતાં પણ આ નાણાં ચૂકવી દેવામાં આવે. ચલો, એ વખત તો ચીફ ઓફિસર બેન હતા નહીં, પણ હજુ પણ સૂર્યનગરનો બોર એ બંધ હાલતમાં છે, પાણી ડોરું કાઢે છે. તો ચાર ચાર વાર ત્રીસ હજાર ત્રીસ લાખ રૂપિયાની વળતર ચૂકવ્યું નથી, પૈસા એજન્સી ભરતી નથી નગરપાલિકામાં, તો એના વિરુદ્ધમાં શું કાર્યવાહી કરી તમે? તમે નગરપાલિકાનો વહીવટ શુદ્ધ કરવા માટે નીકળ્યા હોય તો ત્રીસ લાખ રૂપિયાની ચાર નોટિસો આપી છે, તો એના વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યો, ફરિયાદ આપો. પૈસા લોકોના પૈસા છે, લોકોના ટેક્સના પૈસા છે, બરાબર. બીજી બાબત કે એમને એવું કહ્યું છે કે જે વીસ સાત પચીસ ના દિવસે પ્લાયવુડમાં આગ લાગી તો ત્રણ અને સવારે પાંચ ને ત્રણ મિનિટે કોલ મળ્યો અને પાંચ ને અડતાલીસ મિનિટે ફાયર ફાઈટર રવાના થયા. એમને સ્વીકાર્યું છે, ઓન પેપર રજીસ્ટરની અંદર નોંધેલું. તો મેં પ્રશ્ન એવો પૂછ્યો હતો કે ભાઈ આના વિરુદ્ધમાં શું કાર્યવાહી કરીને આવું કેમ બન્યું? તો એમને મને એવો જવાબ આપ્યો છે કે નવા અને જૂના કર્મચારીઓના જૂથવાદને લીધે આવું બન્યું. બરાબર.
શું કહેવાય?
તો તમે નવા અને જૂના કર્મચારીઓના જૂથવાદને તમે નાથી શકતા નથી. અને અડતાલીસ મિનિટ સુધી ફાયર ફાઈટર ડિઝાસ્ટરનો નિયમ એવો છે કે સાત મિનિટની અંદર ઇમરજન્સીની અંદર નીકળી જવું જોઈએ, તો અડતાલીસ મિનિટ સુધી કંઈ થયું નથી. કદાચ પાટણની અંદર સિટીમાં, મોહલ્લામાં કે કોઈ સ્કૂલની અંદર, કોલેજની અંદર આગ લાગી હોય તો શું થાય? એમને કોઈ એક્શન લીધો નહોતા. કલેક્ટરે કાલે સૂચના આપી કે તમે જે પણ જવાબદાર હોય એની સામે એક્શન લો, બરાબર. એટલે એમને એક્શન લેવાની વાત કરી છે. હજુ શું એક્શન લેશે નક્કી. એટલે નગરપાલિકાનો વહીવટ સુધારવા માટે આવ્યા હોય તો આ એક ગંભીર પ્રકારનું ગુનાહિત ગેર બેદરકારી કહેવાય. તો એમની સામે તો કેમ કાર્યવાહી નહીં કરતા? બીજું કે મેં પ્રશ્ન પૂછ્યો કે ગાયો પકડવામાં નગરપાલિકાની સફાઈ એ કેમ થતી નથી? તો એમને કહ્યું અમે રેગ્યુલર સફાઈ કરીએ છીએ, પણ ગાયો પકડવાની અંદર એમનો જે જવાબ છે તમે સાંભળજો.
કે રાત્રિ દરમિયાન કામગીરી કરીએ છીએ ઢોર પકડવાની, ત્યારે ગોપાલકો બાઇક પર આવી આવી જઈને પાલિકાની એ એક જગ્યાએ ભેગી કરેલ ગાયોને ભગાડી દે છે અને સ્ટાફ સાથે ગેરવર્તન કરે છે. પોલીસ સ્ટેશન તરફથી પૂર્ણ સહયોગ પ્રાપ્ત થતો નથી, એટલે ગોપાલકોની દાદાગીરી સામે સ્ટાફનું કશું ચાલતું
પિસ્તાલીસ.
નથી. બરાબર. મેં એસપીને કહ્યું, મેં ચીફ ઓફિસરને કહ્યું કે ધારાસભ્યના બેનર ઉતારવા માટે તમારા એક ફોનથી પોલીસ બંદોબસ્ત આવી જતો હોય, એલસીબી, એસઓજી, ડીવાયએસપી સહિત પાટણની બહારથી વધુ પોલીસ ગાડીઓ આવી જતી હોય, તો શું તમારા પાટણના લોકો હેરાન થાય છે ગંદકી, કચરા અને સ્ટાફથી, દબાણોથી? તો તમારા ફોનથી કેમ પોલીસ તમને સહયોગ નહીં આપતી? તમે જો આટલા બધા બાહોશ હોય તો તમે તમારા સ્ટાફના લોકો આવીને ઓફિસમાં આવીને દાદાગીરી કરી જાય છે, ગાયો ભગાડી જાય છે, તો તમે પોતાની જાતને ગુંડી ગણાવો છો. મેં લખ્યું છે, એમાં લખ્યું છે હું ગુંડી છું,
હા, બોલી ગયો, બોલી બોલી ગયો, બોલી.
બરાબર? ઓન પેપર છે, ઓન પેલા મીડિયામાં હું ગુંડી છું.
હા, હું બોલી ગયો.
તમે તમારી જાતને ગુંડી સમજતા હોય તો ખરેખર જે લોકો પાટણની જનતાને હેરાન કરે છે એની સામે કેમ કોઈ કાર્યવાહી કરતા નથી? બરાબર. બીજી બાબત કે જે કેનાલમાં પીવાનું પાણી આપણું ખાન સ્વરૂપમાં જાય એનો પ્રશ્ન ભાટિયાજીએ પૂછ્યો હતો કે વારંવાર એમાં ગંદકી થાય છે, બરાબર, એમાં મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવે છે.
હમ.
કલેક્ટરે સ્પષ્ટ સૂચના આપી કે આ ચલાવી લેવાય નહીં. એને કહ્યું કે અમે હવે પૂરતી કાળજી રાખીશું. ત્રીસમી તારીખે પરમ દિવસે સંકલનની મિટિંગ હતી. ગઈકાલે સોથી વધુ મૂર્તિઓનું વિસર્જન
થયું થયું કેનાલમાં થયું.
એ કેનાલની અંદર થયું. આજના પણ અમારી પાસે એના વિડીયો લોકોએ મોકલ્યા છે. કાલે મારા ઉપર ત્યાંથી ફોન પણ આવ્યા હતા, બરાબર. તો કલેક્ટર તમને સૂચના આપે છે, તમે એવું કહો છો કે અમે પાટણ જનતા માટે આવ્યા છો, તો સોથી વધુ લોકો આવી ગંદકી વાળી સરકારે સ્પેશિયલ વ્યવસ્થા કરી છે, નદીની અંદર પાણી ચાલુ છે, જો મૂર્તિ વિસર્જન માટે કુંડ બનાવ્યો છે, તો તમે ધારાસભ્ય માટે બહાર ગાડી બોલાવી શકતા હોય તો ત્યાં બે પોલીસ બંદોબસ્ત ગોઠવી અને પાટણની જનતા માટે મૂર્તિ પીવાના પાણીની અંદર મૂર્તિઓનું વિસર્જન ના થાય એના માટે તમે શું કાર્યવાહી કરી, બરાબર. બીજું કે એમને કહ્યું કે અમને પાટણની પ્રજાની ચિંતા છે, તો પાટણની પ્રજાને ખાડાઓથી બચવા માટે બે બસો લાખ એટલે બે કરોડ રૂપિયાનું ટેન્ડર થયું.
આરએનબી નો બે હજાર સત્તર નો પરિપત્ર એવો છે કે એક ટેન્ડર ના આવ્યું હોય તો ના ખોલાય, એકથી વધુ ટેન્ડર હોય તો ખોલી દેવા પડે. બરાબર? બેન સારી રીતે જાણે છે કે પાટણની અંદર કઈ ઠેર ઠેર ખાડા ખાડા રાજ છે. તો બે ટેન્ડર આવ્યા હતા, તો એમને બે ટેન્ડર રદ કેમ કરી દીધા? ખરેખર તો બે ટેન્ડર આવ્યા તો એમણે બે ટેન્ડર ખોલી, જે નીચે જે ટેન્ડરનો નીચે ભાવ હતો એ કામ આપી દીધું હોત તો અત્યારે કામ શરૂ થઈ ગયું હોત.
ચાલુ થયું.
હમ.
એ બે ટેન્ડર એમને રદ કર્યા. ખરેખર ચીફ ઓફિસરના આવી કોઈ સત્તા, આ તમે આ સત્તા ચીફ ઓફિસર ટેન્ડર ઇન્વાઇટ કરવાનું, ટેન્ડર રદ કરવાનું એ કારોબારી સમિતિની અથવા જનરલ સભાને જ છે ને.
કેમ રદ કેમ કરવું હોય?
એ કઈ સેક્શન હેઠળ રદ કર્યા? શું કર્યું?
હમ.
એ તમે એમને કીધું કે આ બે ટેન્ડર છે એ તમે કઈ સત્તાની રૂએ તમે રદ કર્યા અને નવેસરથી ટેન્ડર આપ્યા.
હમ.
હવે નવેસરથી ટેન્ડર થાય એટલે પંદર વીસ દિવસનો સમય થાય, એના પછી એ ટેન્ડર ખુલે, પછી વર્ક ઓર્ડર થાય,
ચોમાસું પૂરું થઈ ગયું.
હા, હા.
એટલે મહિનો દોઢ બે મહિનો પાટણની પ્રજાને હેરાન શા માટે તમે કરો છો?
મહિનો મહિનો ઉપર તો થઈ ગયો.
હમ.
અને તમે ટેન્ડર શા માટે રદ કર્યા?
હમ.
બે ટેન્ડર આવ્યા હતા, તમે ખોલી શકતા હતા, એક ટેન્ડર હોય તો ના ખોલી શકો.
હમ.
ચલો, તો એ ટેન્ડર રદ કરી અને પાટણની પ્રજાને ખાડામાંથી બચાવવાને બદલે ખાડામાં નાખવાનું કામ તમે શા માટે કરી રહ્યા છો?
હમ. હમ.
બરાબર? પછી ચીફ ઓફિસરે એવું કહ્યું કે બસો રૂપિયાના બેનર માટે ધારાસભ્યનો આખી અમે જન્મદિવસ બગાડ્યો.
હમ.
એટલે તમે કોઈના જન્મદિવસ બગાડવા આવ્યા છો કે પાટણની જનતાને પાટણની જનતાને પ્રજ્ઞા
થઈ ગયું.
સુખાકારી માટે.
સુખાકારી પૂરી પાડવા માટે આવ્યા?
એનો ભાગ કંટાળો નહીં.
બીજું, ગઈકાલે પદમનાથ ચોકડીના સ્વદુર વિલા સોસાયટીના રહીશોનો ગઈકાલે મારા પર ફોન આવ્યો. પરમ દિવસે ધવલ કોઈ કરી નતા, ચાર પાંચ જણાનો ફોન આવ્યો. મને કે હવે મારે તમને મળવું. મેં કીધું કેમ? એટલે કે અમારા ખાડા. મેં મેં કહ્યું મેં કીધું એનો મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, મુખ્યમંત્રીના પત્રનો જવાબ પણ મારી પાસે આવી ગયો કે આ લોકોને ઝડપી. બરાબર? તો મેં એમને કહ્યું કે તમે તે બધા ભેગા થઈ રહો અને સોસાયટીના બધા લોકો ભેગા થા, હું રાતે ત્યાં આવીશ.
બરાબર.
રાતે હું ત્યાં ગયો, એના પેલા ચીફ નગરપાલિકાના પ્રમુખે એક વિડીયો જાહેર કર્યો
હમ.
હા.
કે આ લોકોને ગેરમાર્ગે દોરવા માટે આવ્યો છે ધારાસભ્ય, અને ધારાસભ્યએ પાટણની જનતા માટે શું કર્યું આ વિસ્તારના લોકો માટે.
હમ.
તો તમે પ્રમુખને પણ પૂછજો કે હું આજે જ જેટલા પાટણની અંદર ખાડા પડેલા છે પદમનાથ સોસાયટીના, એ રસ્તાના ખાડા પૂરવા માટે તમે સર્વે કરીને કહો, હું આજે જ ગ્રાન્ટ ફાળવવા માટે તૈયાર છું.
તૈયાર
તમારી હાથમાં છે. પાંચ લાખથી નીચેના નું હોય તો ટેન્ડર કરવાની જરૂર નથી અને એમાંથી પાંચ લાખનો ખાડા પૂરવામાં પાંચ લાખથી ઓછાનો ખર્ચો નથી.
નથી.
જો તમે ખાડા પૂરવાની તૈયારી બતાવતા હોય તો હું આજે જ તમને ગ્રાન્ટ લખી અને ગઈ આવતીકાલે જિલ્લા આયોજનમાંથી મંજૂરી કરીને તમને આપું છું. તમે ગ્રાન્ટ લો છો? તમે ધારાસભ્ય કે એમપી ની એમપી ની ગ્રાન્ટ તો નગરપાલિકા લેતી નથી વીસ ટકાથી વધારે.
આખા પાટણનું પેકેજ
ખ્યાલ આવ્યો? એક બાજુ તમે એમપી એમએલએ ની ગ્રાન્ટ સ્વીકારતા નથી, બરાબર, વીસ ટકાથી વધારે, અને જે જે સોસાયટીના વીસ ટકાની ગ્રાન્ટ આવી છે, મેં અત્યાર સુધીમાં પાટણની પચીસ થી વધુ સોસાયટીની બરાબર ગ્રાન્ટ આપણે આપેલી છે.
ફાળવી
બીજું, મેં એક વર્ષ પહેલા પાટણના લોકોને બેસવા માટે બાકડાની પાંચ લાખની ગ્રાન્ટ એક વર્ષ પહેલા લખેલી છે, તો હજુ એક વર્ષથી તમે કેમ પડી મૂકી છે? એક વર્ષથી તમે લોકોનું બોકડા પૂરું પાડતા કેમ નથી?
હમ
એક વર્ષ થયું. પહેલા લખ્યા હતા, બે હજાર સત્તરમાં લખ્યા હતા પહેલી ટર્મમાં, એના હમણાં મૂક્યા. બીજી ટર્મમાં બે હજાર બાવીસની પહેલા વર્ષની ગ્રાન્ટ મેં લખી છે બે હજાર ત્રેવીસ ચોવીસની બાવીસ ત્રેવીસની, એમાં હજુ સુધી બોકડા હજુ મૂક્યા નથી. તાલુકાના સરસ્વતી તાલુકા, પાટણ તાલુકાના પાંચ પાંચ લાખના અને પાટણ સિટીના લખ્યા હતા. તાલુકામાં બંને જગ્યાએ મૂકાઈ ગયા, બરાબર. ત્રીજું કે અમે જે પ્રમાણે એસઓઆર ના ભાવ છે સિમેન્ટના, સીસી રોડના, ગામડાની અંદર હું રોડ સીસી રોડ ફાળવું છું તો એક લાખની અંદર સાડા ત્રણ મીટર પહોળો અને પાસઠ મીટર, અઠ્ઠાવન થી પાસઠ મીટર લાંબો રોડ થાય,
હમ હમ
મિનિમમ અઠ્ઠાવન, મેક્સિમમ પાસઠ. તો પાટણ નગરપાલિકાની અંદર એ રોડ પાંત્રીસ મીટર જ થાય છે. તો શું તમે ડબલ સિમેન્ટ વાપરો છો, ડબલ કોન્ક્રીટ વાપરો છો? અને આજે પણ દોઢ વર્ષથી મેં પાટણની પંદરથી વધુ સોસાયટીઓના વીસ ટકા ગ્રાન્ટ ફાળવવા માટે દોઢ વર્ષથી મેં પૈસાની ગ્રાન્ટ દોઢ વર્ષથી ગ્રાન્ટ ફાળવેલી છે. કેમ દોઢ વર્ષથી તમે એ ગ્રાન્ટનો ઉપયોગ કરતા નથી?
હમ
એટલે ચીફ ઓફિસરે એ દિવસે એવું કહ્યું અમને કે સ્ટ્રીટ લાઇટ તમે બંધ કરાવો છો, ખાડા તમે પાડો છો, બરાબર, ગંદકી તમે કરો છો. ગઈકાલે હું અને અમારા ભાટિયાજી ત્રણ જણા રાતે સાડા નવે અહીંથી નીકળ્યા અને પદમનાથ સોસાયટી, પદમનાથ ચોકડી ગયા તો ચાલીસ ટકા સ્ટ્રીટ લાઇટો બંધ હતી.
કાકા, હું પ્રેસમાં જ છું, હું લેતા આવીએ.
તો આજે પણ છેલ્લા વીસ દિવસથી અહીં કોલેજ કેમ્પસની રાતે નાઇટની અંદર ત્યાં છોકરીઓ રહે છે, વિદ્યાર્થીઓ હોસ્ટેલ છે, પ્રાંત ઓફિસ છે, સરકારી કર્મચારીઓના આવાસો છે, બરાબર? ત્યાં છેલ્લા વીસ દિવસથી સ્ટ્રીટ લાઇટો અંધારું બંધ છે. જો અમે સ્ટ્રીટ લાઇટો બંધ કરાવતા હોય તો એ પોલીસને બાતમી આપે, કેમ કે પોલીસ તો એમના ખિસ્સામાં છે, બાર બાર ગાડીઓ અમને આપી દે છે, બરાબર? તો આઈબી, સીઆઈડી ક્રાઇમ જેની પણ તપાસ કરાવી એની કરાવો. અમારો એક પણ વ્યક્તિ આવું કોઈ પણ ગેરકાયદેસર કામ કરતો હોય, ખાડા ખોદવાનું, ગટરો ઉભરાવાનું, સ્ટ્રીટ લાઇટો બંધ કરવાનું કે પાટણની જનતાને કોઈ પણ પ્રકારની હેરાનગતિ થાય એવું એક પણ કામ કોંગ્રેસ પાર્ટીનો કોઈ પણ વ્યક્તિ કરતો હશે તો એ અમને પકડીને આપે, અમે બીજા દિવસે એને પાર્ટીમાંથી કાઢીને મૂકીશું. અને એના જાહેરમાં તમારે જે સજા કરવી હોય ફરિયાદી પણ અમે બનીશું, ચીફ ઓફિસર નહીં. એવા લોકોની સામે જે લોકો આવું ગેરકાયદેસર કામ કરે એની સામે ફરિયાદી પણ અમે કોંગ્રેસના શહેર પ્રમુખ બનશે કે અમારા વિરોધ પક્ષના નેતા ભરત ભરતભાઈ પાટિયાજી બનશે. એટલે ખોટી ખોટી વાતો કરી અને પાટણની પ્રજાને ગુમરાહ કરવાનું બંધ કરે.
ગુમરાહ.
અને મેં જે જે બાબત કહી છે એના સાચા જવાબો હોય મીડિયા સમક્ષ ચીફ ઓફિસર અને નગરપાલિકાના પ્રમુખ આપે. બોલો.
આ તો કોઈ વ્યક્તિ કાયદાકીય એની સામે તમે આ તો બરાબર છે.
કાયદાકીય અમે ટૂંક સમયની અંદર અમારા અમારા જે બેનર પાડ્યા છે એની ફરિયાદ લેખિત અમે એસપીને આપેલી છે અને ટૂંક સમયની અંદર અમે એમને નોટિસ પણ આપી અને અમારા જે કાર્યકરોના ગુંડાઓ કયા છે એની અંદર પાટણના વેપારીઓ પણ હતા, પાટણના પ્રતિષ્ઠિત ડોક્ટરો પણ હતા. એ જે લોકોને એમને ગુંડાઓ કહ્યા છે તો એમને નોટિસ આપી અને એમના વિરુદ્ધમાં ડિફેમેશનની કાર્યવાહી પણ કરી છે.
કિરીટભાઈ વધારામાં એ પણ બોલ્યા હતા કે આ લોકો બધા તમારી રિવોલ્વર ખેંચી લે એવું કિરીટભાઈ કીધું. કે આ લોકો બધા તમારી રિવોલ્વર ખેંચી લે એમ કે એ એટલે એ શબ્દો ખરાબ હતા બહુ.
એટલા ગુંડા, એવા ગુંડા છે એ જ સંદર્ભે બે પણ આ કલેક્ટર એની સામે શું આપ્યું સંકલનમાં? શું કલેક્ટર સાથે શું ચર્ચા?
તો કલેક્ટરને કલેક્ટરના મેં આ જે ટેન્ડરનો પ્રશ્ન હતો એ ટેન્ડર મેં મેં દસમી તારીખે દસ સાતે પ્રશ્ન પૂછેલો હતો. ગયા મહિનામાં સાતમા મહિનાની સંકલનની બંધ હતી, એટલે આઠમા મહિનાની અંદર સંકલન એમને મને ચૌદ અરે ચૌદ આઠે જવાબ આપ્યો. આ નગરપાલિકાનો જવાબ હતો ચૌદ આઠ.
ચીફ ઓફિસરે જવાબ આપ્યો. એમાં એમને મને એવું કહ્યું છે કે આ સોળ નંબરના પ્રશ્ન, બાર નંબરના પ્રશ્નની અંદર કે હાલમાં પાટણ શહેરમાં ભારે વરસાદ બાદ શહેરના વિવિધ વિસ્તારમાં ડામરને નુકસાન થવા પામેલ છે. જે રોડ ઉપર હાલમાં કામ કામ ચલાઉ માટી, રોડા અને બ્લોક નાખીને ખાડાનું પુરાણ કરવામાં આવેલ છે. નહીં વંચાતું.
આડોળું વંચી જશે.
રોડા અને બ્લોક નાખીને ખાડાનું પુરાણ કરવામાં આવેલ છે તથા નામદાર સરકારશ્રી દ્વારા ભારે વરસાદની ગ્રાન્ટ હેઠળ રોડ રીસર્ફેસિંગની અંદાજિત રૂપિયા બસો લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવેલ છે, જેનું ટેન્ડર કરવામાં આવેલ છે. હાલમાં બે ઇજેદારો શ્રી દ્વારા રોડ રીસર્ફેસિંગના ટેન્ડરના ભાવ ભરેલ છે, જેના ટૂંક સમયમાં નિર્ણય કરી શહેરના રોડ ઉપર ડામર રોડ રિસર્ફેસિંગનું કામ કરવામાં આવશે, જે આપ સાહેબશ્રીને મહેરબાન થાય. મેં કલેક્ટરને કહ્યું કે ચીફ ઓફિસરને પૂછો કે આ જવાબ એમને મને કઈ તારીખે આપ્યો? ચૌદમી તારીખે. એના પહેલા બારમી તારીખે તો ઓલરેડી એમને નવું ટેન્ડર કરી દીધું. એનો અર્થ એમ થયો કે એમને મને ખોટો જવાબ આપ્યો છે. એટલે કલેક્ટરને મેં કહ્યું, મેં કીધું કોઈ પણ પબ્લિક સર્વન્ટ, જાહેર સેવક, કોઈ પણ પબ્લિક સર્વન્ટને ખોટી માહિતી આપે, ખોટી માહિતી આપવી એ પેલા આઈપીસી હતું અને બીએનએસ આવ્યું, ભારતીય ન્યાય સંહિતા. એની તમારા કલમ જોયું હોય તો જોઈ લો, બસો બાર, બસો સત્તર અને બસો અઠ્યાવીસ નીચે ગુનો બને છે. છ મહિનાથી મોડી અને સાત વર્ષ સુધીની જુદી જુદી ખોટી માહિતી કયો આપવી? સામાન્ય રીતે ખોટી માહિતી આપવી, કોર્ટના કામમાં ખોટી માહિતી આપવી, સોગંદ ઉપર ખોટી માહિતી આપવી, તો એમાં છ મહિનાથી મોડી અને સાત વર્ષની જુદી જુદી સજાઓની જોગવાઈ. એટલે આ માહિતી એમને ખોટી માહિતી કોને આપી છે? કલેક્ટરને આપી છે. એટલે કલેક્ટરશ્રી તમે એના વિરુદ્ધમાં ફરિયાદ કરવા માંગો છો કે નહીં? તો કલેક્ટરે કહ્યું કે સ્લીપ ઓફ પેન થઈ સાહેબ, આગલી વાર ફરીથી ભૂલ થશે નહીં, પણ એ કાર્યવાહી અમે કરવાના છીએ. બરાબર. ધારાસભ્યને ખોટી માહિતી આપી ભારતના બંધારણના આર્ટિકલ એકસો સત્તાણું મુજબ ધારાસભ્યના વિશેષ અધિકાર મળ્યા છે. ધારાસભ્યના વિશેષ અધિકાર એ વિધાનસભા પૂરતા નથી. ધારાસભ્ય જે કમિટીનો મેમ્બર હોય એને પણ આ વિશેષાધિકાર લાગુ પડે. બરાબર. એટલે એમ જાણે છે કે અમે બારમી તારીખે ટેન્ડર કરી દીધું, એ અમને ચૌદમી તારીખે જવાબ આપે છે, તો એના અમને જવાબમાં એવું લખવું પડે કે અમે રીટેન્ડર કર્યું છે અને પેપરની અંદર જાહેરાત આપી છે. એમને મને એવું કહ્યું કે બે ટેન્ડર આવેલા છે, એની કાર્યવાહી ચાલુ છે, ટૂંક સમયમાં વર્ક ઓર્ડર આપવામાં આવશે, એટલે ખોટી માહિતી આપી.
અને આ બેન કન્ટેમ્પ્ટ કરવા ટેવાયેલા છે. અગાઉ પણ એમને પચાસ હજાર રૂપિયાનો હાઈકોર્ટે દંડ હાઈકોર્ટે દંડ કરેલો છે, બરાબર.
હમ ચોવીસમાં કર્યો.
એટલે એ કાર્યવાહી પણ અમે અલગ કરવાના છીએ. કલેક્ટર બીજું એમના વિરુદ્ધમાં ડિફેમેશનની પણ કાર્યવાહી કરવાના છે. પણ એ એ લાંબી લડત છે. પણ બેનને બેને અમારા ઉપર જે બે દિવસ પહેલા આક્ષેપો કર્યા હતા અને એમને સંકલનની જે જવાબો આપ્યા હતા એના જવાબો બેન પાટણની જનતાના આપો. અને હિરણબેને ગઈકાલે જે વાત કરી એના પણ જવાબો પાટણની જનતાના અમે જેમ પ્રેસ કરીને આપી એમ જો એ સાચા હોય તો આ મુદ્દાના જવાબો પ્રેસ કરીને આપો, પાટણની જનતાને દૂધનું દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી બતાવે.
કા તો ખાડા પુરાઈ
એ પણ વાતચીત જુઓ, એ એ ખાડા પૂરવાની જે વાત છે એ અમે ગઈકાલે સ્વદુર વિલા સોસાયટી આગળ મિટિંગ થઈ, એમાં અઢીસો થી બસો થી અઢીસો લોકો હતા. મેં એમને કહ્યું છે કે રવિવાર સુધીમાં જો નગરપાલિકા ખાડા નહીં પુરાવે તો રવિવારે વરસાદ ચાલુ નહીં હોય તો અથવા વરસાદ બંધ થાય ત્યારે અમારા ખર્ચે ટીએમ લાઈન, ટીએમ એટલે પેલો ગોળ સિમેન્ટ કોન્ક્રીટના હોય છે ને, એ ટીએમ લાવી અને પરમેનન્ટ ખાડા અમારા ખર્ચે અમે પૂરીશું અને એમાં સોસાયટીના તમામ રહીશોએ સહયોગ આપવાની ખાતરી આપી.
હમ બરાબર. ટેન્ડર પડે બધું પાંચ લાખ ભરી બધા ખાડા પૂરો નહીં, ટેન્ડર પડે નહીં, ટેન્ડર પતી જાય એવું કરો
હા સાહેબ, આજે આપણે અગાઉ જે પાલિકામાં આપણી રજૂઆત કરવા જતા આપણા શહેર પ્રમુખ સાહેબ, એમની સામે ફરિયાદ થઈ હતી. હવે આપણા તરફથી એમની સામે હવે શું કાર્યવાહી વધી છે આપણી તરફ?
આપણા તરફથી આપણે એમાં જે દિવસે ત્યાં એ દિવસે બેને અમારા હરગોવિંદભાઈ પરમારની સામે જે એમનું અપમાન કર્યું હતું અને એમના વિરુદ્ધમાં જાતિ વિષયક શબ્દો, એના માટેની મેં ફરિયાદ આપેલી છે અને એ ફરિયાદ ચાલુ છે.
અરજી ફરિયાદ દાખલ
એ ફરિયાદ એટલે લેખિત ફરિયાદ જ છે, લેખિત અરજી. અને એમાં બે જણાના નિવેદનો પીઆઈએ કીધું બે ત્રણ જણાના નિવેદનો લેવાના છે. એ નિવેદનો લીધા પછી ગુનો નોંધવો કે નહીં એ અમે નક્કી કરીશું. જો ગુનો નહીં નોંધવામાં આવે તો અમે કોર્ટની અંદર બસો બે નીચે ઇન્કવાયરી કરી અને
તો કાલે જઈને આવો ને ત્યાં સાધુ વિલા પાસે જઈને ફરીથી ખાડા પૂર તો અમને પણ મળતા હોય. સાધુ વિલા પાસે
રવિવાર રવિવારે
કાલ રવિવારે આવતા રવિવારે
કાલ રવિવારે.
આ જે ખાડા અમે પૂરવાના છે ને એ સિમેન્ટ એ એ રેત મિક્સ નહીં નાખવાના, સમજ્યા?
પૂનમ પછી રાખો બધું.
એ સીસી રોડ છે, રેત મિક્સ તો ચાલે, રેતી હોય ડામર હોય એમાં ચાલે.
એ ખબર જ નહીં. પોલીસ જે આવી હતી રાતના, પોલીસ આવી હતી જીબી છે ને એલસીબી છે, કેમ આવી?
આ સીસી રોડ છે એટલે સીસી રોડમાં ખાડા એ સિમેન્ટ કોન્ક્રીટથી પૂરવા પડે. એટલે તૈયાર સિમેન્ટ કોન્ક્રીટનો માલ લાવી અને પરમેનન્ટ ખાડા
નહીં નહીં,
એમનો બંદોબસ્ત કે બેનર ઉતારવાનો?
એમનો એટલે બેનર ઉતારવા માટે કામગીરી માટે.
બેનર ઉતારવાનો એટલે બેનર ઉતારવા માટે એમને પેલી માગી તો પોલીસ બંદોબસ્ત
એલસીબી એસઓજી
બેનર બેનર ઉતારવા માટે
તો બેનર ઉતારવા માટે બંદોબસ્ત માગવો હોય એમને તો એમને આગલા દિવસે ધારો કે કલેક્ટર કલેક્ટર એસપી નો રજો થાય ને એસપી પછી બંદોબસ્ત આલે કે પછી ડાયરેક્ટ જ આપી દે, એક ફોન ભેગું બંદોબસ્ત આપી દે.
જુઓ પોલીસ એ જે છે ને એમને એમને
ઓન the spot એમને બંદોબસ્ત માંગ્યો, બરાબર છે? અને સ્પોટ ઉપર તો કઈ રીતના આપી શકશો?
મેં ભાઈ ના આપી, ના, એમને લેખિતમાં આપ્યું છે.
એવી કોઈ ઇમરજન્સી નથી.
આ રે, આ પીઆઈ.
બેન
આ રહ્યો.
અને એમને બંદોબસ્ત જોતો હતો બધી જગ્યાએ લઈ જઈને ફરાય ને, એક જ બેનર માટે કઈ તમે બધો બંદોબસ્ત ઉભો રાખો.
ભાટિયાજી, આજે બે છે.
એકદમ મિટિંગમાં એ બંદોબસ્ત આવી ગયો.
પહેલા તો પરમિશન આપેલી જ છે
મિટિંગમાંથી આયા
તો એ લેટર જોજો.
પાલિકાને.
બંદોબસ્ત આવી ગયો.
આના.